Sneh na Spandan, Sneh na Spandan.
આગમનઋતુના ચોથા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે કાંતિના સંત યોહાનનું પર્વ ઉજવે છે. પ્રભુ ઈસુના જન્મનું પર્વ હાથવેતમાં છે ત્યારે માતા ધર્મસભા આપણને સૌને આપણા જીવનમાં આવતા અગ્રદૂતનો સ્વીકાર કરવા અને અન્ય સૌ માટે એના અગ્રદૂત બની રહેવા હાકલ કરે છે. ઈશ્વરની દયાને લાયક થવા આપણે હૃદય પલટો કરી સ્વાર્થના કોશેટામાંથી બહાર આવી સામાજિક ન્યાય સ્થાપવા પ્રયત્ન કરી સૌને ઈશ્વરની હાજરીનો અનુભવ કરાવવા મહેનત કરીએ. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 1, કડી 57થી 66.
હવે એલિસાબેથનો પ્રસૂતિકાળ આવી પહોંચ્યો અને તેણે પુત્રને જન્મ આપ્યો. પ્રભુએ તેના ઉપર કેવી કૃપા કરી છે એ જ્યારે તેના પાડોશીઓએ અને સગાવાલાઓએ જાણ્યું ત્યારે તેઓ પણ આનંદ પામ્યા. પછી આઠમે દિવસે તેઓ બાળકની સુન્નત કરાવવા આવ્યા અને તેઓ એનું નામ એના બાપ ઉપરથી જખરિયા પાડવા જતા હતા ત્યાં એની મા બોલી ઉઠી,
નહીં, એનું નામ યોહાન પાડવાનું છે.
એ લોકોએ કહ્યું,
પણ તમારા કુટુંબમાં એ નામનું કોઈ નથી.
પછી તેઓએ તેના બાપને ઈશારત કરીને પૂછ્યું કે
શું નામ પાડવાની તમારી ઈચ્છા છે?
એટલે તેણે એક પાટી મંગાવીને તેના ઉપર લખ્યું, એનું નામ યોહાન છે. બધા અચંબો પામ્યા. તે જ ક્ષણે તેને ફરી વાચા ફૂટી અને તે ઈશ્વરની સ્તુતિ કરવા લાગ્યો. બધા અડોશી પડોશીઓ ભયભીત થઈ ગયા અને યહૂદિયાના પહાડી પ્રદેશમાં સર્વત્ર આ આખી વાત ચર્ચાનો વિષય થઈ પડી. જેમણે જેમણે આ વાત સાંભળી તેઓ બધા મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યા કે આ છોકરો કેવો નીકળશે, કારણ સાચે જ એના ઉપર પ્રભુનો હાથ હતો.
Sneh na Spandan, Spandan.
જ્યારે કોઈ પણ આશા કે દેખીતી શક્યતા ન હોય એવી વૃદ્ધાવસ્થાના સમયે એલિઝાબેથ પુત્રને જન્મ આપે છે અને સ્વાભાવિક છે કે એ પ્રસંગે ઘરમાં, પડોશીઓમાં અને સગાવાલામાં આનંદ છવાઈ જાય છે, કારણ કે એક અશક્ય બાબત શક્ય બની હતી ઈશ્વરની વિશેષ કૃપા થકી. ઈશ્વરની ઈચ્છા પૂરી કરવા સામાજિક પ્રણાલી તોડીને પણ ઈશ્વરની ઈચ્છા મુજબનું નામ બાળકને આપવામાં આવે છે. જખરિયાની વાચા પાછી મળતા ઈશ્વરના વચનો પૂરા થાય છે.
યોહાનના જન્મના પ્રસંગમાં આપણને ઈશ્વરની મહાન શક્તિનો પરચો જોવા મળે છે. ઈશ્વરની દરેક યોજના પાછળ ચોક્કસ પ્રયોજન હોય છે અને ઘણીવાર આપણને દેખીતી રીતે અસ્વીકાર્ય અને અશક્ય લાગે એવું ઈશ્વરનું પ્રયોજન કલ્યાણકારી હેતુનો જ અંશ હોય છે. ઈશ્વરની ઈચ્છા વધાવી લઈએ તો માતા મરિયમને જે આનંદ મળેલો એવો આનંદ પ્રાપ્ત થાય. આપણે આ પાઠના આધારે ત્રણ બાબતો પર ચિંતન કરીએ. પહેલું, આપણે આપણા જીવનમાં ઈશ્વરની શી ઈચ્છા છે એ જાણવા પ્રયત્ન કરીએ છીએ ખરા? આજના સમયમાં દેવદૂત મારફતે નહીં પણ આડકતરા સંકેત કે વિચારબીજ દ્વારા ઈશ્વર તેમનો રસ્તો સુઝાડે છે. આપણે એની માટે તૈયાર રહેવું પડે. સંન્યસ્ત જીવનનું તેડું સ્વીકારનાર આપણો સંન્યસ્ત વર્ગ એ ભાઈ બહેનો છે જેમણે ઈશ્વરનો સંકેત અને વિચારબીજ પારખ્યું અને તેને ઈશ્વરની ઈચ્છા સમજીને યોગ્ય પ્રતિસાદ આપ્યો. બીજું, આપણા જીવનમાં ઘટતી પડકારજનક બાબતોને ઈશ્વરની ઈચ્છા તરીકે સ્વીકારી શકીએ છીએ ખરા? મશહૂર અને જગવિખ્યાત વિમ્બલ્ડન ચેમ્પિયન ટેનિસ ખેલાડી આર્થર એસ એડ્સનો ભોગ બન્યા ત્યારે તેમણે એક પત્રકારે પૂછેલા પ્રશ્નના જવાબમાં કહેલું કે ઈશ્વરે મને આટલી બધી સફળતા આપી ત્યારે મેં કદી ઈશ્વરને પૂછ્યું નથી કે આ ખિતાબ મને જ કેમ? તો આજે ઈશ્વરે આ બીમારી આપી છે તો ઈશ્વરને હું કેવી રીતે પ્રશ્ન કરી શકું કે મને આ બીમારી કેમ આપી? ટેનિસમાં મને દુર્લભ એવી સફળતા આપવી એ ઈશ્વરની ઈચ્છા હતી તો આ પણ તેમની જ મરજી છે. ત્રીજું, ઈશ્વરની ઈચ્છાની પૂર્તિ માટે આપણે સમાજ કે કુટુંબની પરંપરાને પણ પડકારવી પડે તે વખતે આપણામાં ઈશ્વરની ઈચ્છાને જ સર્વોપરી ગણવાની હિંમત આપણે કેળવી શક્યા છીએ ખરા? રૂઢિચુસ્ત યહૂદી સમાજમાં એલિઝાબેથ અને જખરિયા ઈશ્વરના આદેશ પ્રમાણે નામ પાડવા માટે પરંપરા પણ તોડે છે. એવું કહેવાય છે કે ઈશ્વરની કૃપા આપણે બિલકુલ આશા ન રાખતા હોય ત્યારે અણધારી રીતે વરસતી હોય છે.
ઓ નભના ઝાકળ ઉતરી આવો, ઓ નભના ઝાકળ ઉતરી આવો, ઓ વાદળ વાલાને વરસાવો, ઓ નભના ઝાકળ ઉતરી આવો, ઓ નભના ઝાકળ ઉતરી આવો, ઓ વાદળ વાલાને વરસાવો, ઓ નભના ઝાકળ ઉતરી આવો. ઓ પ્રભુ ખમા કરો, ખમા કરો, સૌ અમારા દોષને હવે વિસરો. દેશ આખો થઈ ગયો ખંડેર રે, નાશ પામ્યો પુણ્યશાળી શહેર રે. ગુંજતા તા જ્યાં તમારા ગાન રે, એ મંદિર આગમાં થયું રાખ રે. ઓ નભના ઝાકળ ઉતરી આવો, ઓ વાદળ વાલાને વરસાવો, ઓ નભના ઝાકળ ઉતરી આવો. એ ખરું છે કે અમે ગુનાહ કર્યા, ડાઘ લાગ્યા જિંદગીના વસ્ત્રમાં, કોઈ સૂકા પાંદડા જેવા ખર્યા, દુર્વૃત્તિના વાયરા તાણી ગયા, ફેરવી લીધું તમારું મુખ તમે, ને અમારી આ દશા થઈ આખરે. ઓ નભના ઝાકળ ઉતરી આવો, ઓ વાદળ વાલાને વરસાવો, ઓ નભના ઝાકળ ઉતરી આવો. ઓ પ્રભુ, કૃપા કરીને તો જુઓ, ઉતર્યા કેવા અમારા પર દુઃખો. આવનારો જે હતો ધરતી પર, મોકલો એ મુક્તિદાતાને હવે, એ અમારા બંધનોને કાપી દે, દૂસરી ગુલામીની ઉઠાવી લે. ઓ નભના ઝાકળ ઉતરી આવો, ઓ વાદળ વાલાને વરસાવો. ઓ નભના ઝાકળ ઉતરી આવો. રાખ હિંમત, રાખ હિંમત મુજ પ્રજા, મુક્તિ તારી આ રહી હાથ વેતમાં. કેમ તું ભંગી પડી છે દુઃખથી, કેમ ગળતી જાય છે તું શોકથી? ડર નહીં તું, તારી સાથે હું જ છું, હું જ તારણહાર તાર હું પ્રભુ. ઓ નભના ઝાકળ ઉતરી આવો, ઓ વાદળ માલાને વરસાવો. ઓ નભના ઝાકળ ઉતરી આવો.